પોરબંદર જિલ્લામાં કમોસમી વરસાદને પગલે ઊભી થયેલી પરિસ્થિતિ અંગે અસરગ્રસ્ત ગામોની મુલાકાત લેતા કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા. વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ પોરબંદર જિલ્લાના કમોસમી વરસાદથી અસરગ્રસ્ત વિવિધ ગ્રામ્ય વિસ્તારોની પ્રત્યક્ષ મુલાકાત લીધી. ખેડૂતોના પાકમાં થયેલા નુકસાનીનો ચિતાર મેળવ્યો હતો. મંત્રીએ કુછડી, વિસાવાડા, ટુંકડા, આંબારામ, મોઢવાડા, કિંદરખેડા, ફટાણા અને દેગામ, ખાબોદર સહિતના ગામોની મુલાકાત કરી હતી. આ દરમિયાન મંત્રી ખેતરોમાં જઈ પાકની સ્થિતિનું નિરીક્ષણ કર્યું. મગફળીના પાકોમાં થયેલ નુકસાન અંગે ખેડૂત મિત્રો પાસેથી વિગતવાર માહિતી મેળવી હતી. મંત્રીએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે, પરંતુ રાજ્ય સરકાર ખેડૂતોને પડખે ઊભી છે અને તેમને કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. વધુમાં મંત્રીએ સરકાર ખેડૂતોના હિતમાં નિર્ણય કરશે તેમ હૈયાધારણા આપતા જણાવ્યું કે નુકસાનીના સર્વેનું કાર્ય ઝડપથી અને પારદર્શક રીતે હાથ ધરવામાં આવી રહ્યું છે. વધુમાં તેમણે ખેડૂતોને કોઈપણ અફવામાં આવ્યા વિના સર્વેની કામગીરી કરાવી લેવા અનુરોધ કર્યો હતો. જિલ્લા ખેતીવાડી અધિકારી એચ એ ત્રિવેદીએ પણ ખેડૂતોની સર્વેની કામગીરીથી માહિતગાર કરતા જણાવ્યું કે ઓનલાઈન અને ઓફલાઈન નુકસાનીના સર્વેનું કાર્ય ચાલુ છે. ખેડૂત મિત્રો કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન દ્વારા પણ પોતાની વિગતો સરળતાથી અપલોડ કરી શકે છે.